ભાઈઓ બહેનો, હું ડૉક્ટર યોગેશ શર્મા, ન્યુરોફિઝિશિયન છું. આપણું હોસ્પિટલ ન્યુરોલોજીને લગતી સારવાર માટેનું હોસ્પિટલ છે, જે નટુભાઈ સર્કલ પર આવેલું છે. આપણે ત્યાં બધા ટાઈપના મગજને લગતી બીમારીના પેશન્ટો આવે. માથું દુખાવો હોય, લકવાની બીમારી હોય, ખેંચ આવતી હોય, તાણ આવતી હોય, કંપવા હોય, લકવા હોય અને મગજને લગતો તાવ હોય, કમરના દુખાવા હોય, એ રીતના બધા પેશન્ટો આઉટ પેશન્ટ તરીકે આવતા હોય અને દાખલ કરવાની પણ સુવિધા છે. મગજને લગતી બીમારીઓના નિદાન માટેની પણ બધી સુવિધાઓ અહીં આગળ હાજર છે. બરોડાની પબ્લિકને હું કહું કે હેલ્ધી હેબિટ્સ બધી અપનાવે. સૌથી પહેલાં તો આપણે બીમાર જ ના પડીએ એનું જ ધ્યાન રાખીએ. હોસ્પિટલ આવવા કરતાં પહેલાં આપણે હેલ્ધી રહીએ એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. કે દરેક જણને હું જો બેઝિક જે સલાહ આપું, એમાં એકદમ બેઝિકમાં તો એ જ કહું કે આપણે દરેક ખાવા પીવા વિશે ધ્યાન દઈએ કે બહારનું ઓછું ખાઈએ, હેલ્ધી ફૂડ, ફૂડમાં vegetables, fruits, dry fruits include કરીએ, જંક ફૂડ્સને એવોઇડ કરીએ, પાણી પીવાનું ઉનાળામાં ખાસ ધ્યાન રાખીએ, એક્સરસાઇઝ ને દિવસનો ભાગ બનાવીએ કે સવારે મોર્નિંગ વોક હોય કે નોર્મલ એરોબિક્સ, કાર્ડિયો, સ્ટ્રેચિંગ કે તમે જીમ કે કોઈ પણ જાતની હવે જેમ કે એક્ટિવિટીઝ હોય છે, બેડમિન્ટન રમો, પિકલ બોલ્સ, ટેનિસ, કોઈ પણ એક્ટિવિટી જેમાં ફિઝિકલ ઇન્વોલ્વમેન્ટ થાય એમાં ભાગ લઈએ. સૂવાનું ખૂબ ધ્યાન રાખીએ. રાતે આપણે બધા મોબાઈલ મચેડતા હોઈએ, ડિજિટલ આપણું સ્ક્રીન ટાઈમ ઓછો કરવા કોશિશ કરીએ અને સ્ટ્રેસ ફ્રી લાઈફ જીવવા કોશિશ કરીએ, તો બને ત્યાં સુધી ઘણી બધી બીમારીઓથી આપણે દૂર રહી શકીએ.